નમસ્કાર મિત્રો, જનરલ નોલેજ ફેક્ટરી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, લાંબા સમયથી વિડીયો નથી આવતા, હવે પછી રેગ્યુલર વિડીયો આવશે. મિત્રો, આજે એક સરકારી ભરતીની સચોટ માહિતી લઈને તમારી સમક્ષ આવ્યો છું. ગુજરાત પોલીસ ભરતી બે હજાર એકવીસ અને તેર હજાર જેટલી જગ્યાઓ માટે ભરતી થનાર છે બે હજાર એકવીસમાં, તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. તે પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, આ ચેનલ માટે તમે નવા છો તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. પોલીસમાં તેર હજારથી પણ વધુની ભરતી કરવામાં આવશે એવું પ્રદીપસિંહ જાડેજા જે છે, એટલે કે ધારાસભ્યએ કહ્યું છે. વ્યાજખોરો છે તેનો ત્રાસ ઓછો કરાવવાનો છે. રાજ્યની અંદર અસામાજિક જે તત્વો છે તેની જે હેરાનગતિ છે, નાર્કોટિક્સ સામે કડક પગલાં લેવા માટે સૂચન કરવામાં આવેલું છે. ખુશીના સમાચાર આપણા માટે, તેર હજાર જેટલી પોલીસ વિભાગની અંદર ભરતી કરવામાં આવશે. તો આ વાત કઈ રીતે નીકળી છે તેની આપણે ચર્ચા કરીશું. તો ગાંધીનગર ખાતે police housing board, security, civil defence, ગ્રામ રક્ષક દળ, સેલ, નશાબંધી, આબકારી, પ્રોટોકોલ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, બિન નિવાસી ગુજરાતી પ્રભાગની સાંસદ અને ધારાસભ્ય સમિતિની બેઠક યોજાઈ હતી. તો આ બેઠકની અંદર આપણા ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા છે, તેમણે કહ્યું કે છેલ્લા સાત વર્ષમાં પોલીસ દળમાં ઓગણપચાસ હજારથી પણ વધારે ભરતીઓ કરવામાં આવી છે. આગામી વર્ષમાં તેર હજારથી પણ વધુ કર્મચારીઓની ભરતી કરવામાં આવશે અને મુખ્ય સચિવ પંકજ કુમારે પોલીસની કામગીરીનું વર્ણનનું પ્રેઝન્ટેશન પણ રજૂ કર્યું હતું. મિત્રો, તો આશા રાખીએ કે ટૂંક સમયમાં જ ભરતી આવે, પણ ક્યારે આવશે તે કહી ન શકાય. પણ બે હજાર એકવીસ આપણા પોલીસ વિભાગની અંદર જે તૈયારી કરતા જે વિદ્યાર્થી મિત્રો છે તેમના માટે બહુ અતિ મહત્ત્વનું છે. તો તૈયારી કરવા માંડજો અને ફિઝિકલની જો કોઈ પ્રેક્ટિસ કરતા હોય તે પણ તીવ્રતાથી પ્રેક્ટિસ કરવા માંડજો, કારણ કે હવે પછી જે વ્યાજખોરો છે, અસામાજિક તત્વો છે તેને બંધનમાં લેવા માટે અને ગરીબ લોકોને બચાવવા માટે તેને સરકાર દ્વારા પોલીસ વિભાગ હેઠળ ભરતી કરવાનું વિચારી રહી છે. તો તેર હજાર જેટલી ભરતીઓ આવે છે મિત્રો પોલીસ વિભાગ હેઠળ, તો તૈયારી ચાલુ રાખજો. જે પણ વિદ્યાર્થી મિત્રોએ તૈયારી બંધ કરી દીધી છે તે પ્લીઝ તૈયારી ચાલુ કરી દે અને આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવો એવી શુભકામનાઓ સાથે આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી વખત આવતા વિડીયોમાં મળશું, ત્યાં સુધી મને રજા આપશો.